Hi guys, hi YouTube family, કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? આજના વ્લોગમાં તમારું સ્વાગત છે બધાયનું. અને અમે જઈ રહ્યા છીએ આજે અમારા મિત્રના સંબંધ કરવાનો છે આજે અમને. તો શું છે, વેસાળ કહેવામાં આવે છે, તો વેસાળ કરવા માટે જઈએ છીએ. અત્યારે અમે ઓફિસથી નીકળી ગયા છીએ. આજે ઘણું બધું કામ હતું પણ વહેલા છતાં પૂગ્યા નહીં, એટલે અત્યારે ઓફિસેથી નીકળ્યા છીએ. અમારે હિતેશભાઈ તો ગાડી આવે છે જબરદસ્ત, અને જઈ રહ્યા છીએ. હાલ છે, હાલ. વાઘ પેલા વાઘ ધીમે રાખજે. હા, જો અમારે હંગાણી પાણી પીવા મળ્યા છે. વેહવાળમાં આવ્યા છે ને પાણી પીવા મળ્યા છે. હા, જો અહીંયા વરરાજા પાસે જવું જ છે. હાલો, વિડીયો ઉતારવાનો જ છે. અને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ, જમવા જવાનું જ છે તાત્કાલિક. અને વરરાજા પાસે જવું છે પણ વરરાજા તો ટાઈમ નથી, પણ આમ જો ટ્રાફિક જ એટલી છે. ક્યાં? હા, ચા પીવાની છે. હાલો જાય છે. હિતેશભાઈ માથે વી ગયા છે. જો ફૂલ ટ્રાફિક થઈ ગયું વરરાજા પાસે. વરરાજા પાસે જવું છે અને મિત્રો તો અહીં ઊભા છે અમારા. સાંગણિયા એટલે કંઈક ફાંકા મારે છે. આ સાંગાણી તો અહીં ફાંકા મારવા મીડ્યા. હાવ જો જાય છીએ અમે વરરાજા પાસે. ટ્રાફિક એટલી છે જોરદાર બહુ જ. ઓહો, બહુ ટ્રાફિક છે વરરાજા પાસે. બ્લોગ બની જાય સા સુપર. હાલો હાલો આવો. વરરાજા વરરાજા જોરદાર બુકિંગ ભેગું થઈ ગયું. આગળ આગળ આવી જાય. અહીંયા જો વરરાજા ગોઠવાઈ ગયા છે. કેમ છે વરરાજા? સારું. આપણે ટ્રાફિકમાં તો હતા પણ છતાંય પૂગી ગયા આપણે વરરાજા પાસે. જરા જો વરરાજા બેઠા. હા, એટલે બધી ઉતાવળ છે હિતા, એટલે બધી ઉતાવળ છે. હા, જો અહીં લાઈનમાં ઉભા રહી ગયા. હું તો અહીં ત્યાં શું જ વાહે. એ તો જો આમ આગળ પૂગી ગયો. હું રહી જવાનું લાગુ બાકી આજ પાકું છે. આજ બેસી જાય પેલા. હાંગાણી તો ભાઈ ગયા હો ભાઈ બધા પેલા. એ તો હું વાહે છું ઓલા હાંગાણી હાથે પેલા બેસી જાય. તો દુકાને આવી ગયા છે સોડા પીવા. સોડા બની ગઈ, લીંબુ સોડા અને પી છે સોડા. હાલો હાંગાણી, હાલો હાંગાણી, હાલો. ઈ તો બીડી પીવે જો વાહે. જમી લીધા છે ને જાય છે ઓફિસે. પાછા રડે ચડી ગયા છે હવે.
ખાઈમાં ઉતારે. તડકાની થોડી બતાય લાલભાઈ, તડકે ન બતાય એટલે.